કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, ધોરણ 2 ગુજરાતીની અંદર એકમ નંબર 12ની આજે આપણે શરૂઆત કરી રહ્યા છીએ. સ્વાધ્યાય પોથીમાં તેમનું લેખન સરસ રીતે ચિત્રો આધારિત તમારે વાક્યો લખવાના છે. તો કાર્ડ નંબર 3નો આજે આપણે અભ્યાસ કરીશું. બાળમિત્રો, અહીં સરસ રીતે ઉદાહરણ આપ્યું છે. અહીં ફુગ્ગાઓ છે, તો એના ઉપરથી ત્રણ વાક્યો બનાવ્યા છે. આ ફુગ્ગા છે, તે રંગ બેરંગી છે, ફુગ્ગા મને ગમે છે. તો આ ત્રણ વાક્યો ફુગ્ગા ઉપરથી બનાવેલા છે. તે જ રીતે આપેલા બીજા ચિત્રો ઉપરથી તમારે શબ્દ પરથી વાક્યો અને વાક્યનું લેખન અહીં કરવાનું છે. તો અહીં જોઈએ તો મચ્છર છે, ત્યાર પછીનું ચિત્ર છે એ પથ્થર છે અને ત્યાર પછીનું ચિત્ર ડબ્બા છે. એટલે કે બધા દંડવાળા જોડાક્ષરો આધારિત શબ્દો આપ્યા છે. અહીં ચપ્પુ છે, તો ચપ્પુ, આટલા ચિત્રો. ત્યાર પછી જભ્ભો, અહીં જભ્ભો આપેલો છે, તો તેના વિશેના આપણે વાક્યો બનાવવાના છે. તેને લગતા વાક્યો તમે સરસ બનાવી શકો. તમને અનુરૂપ વાક્યો તમારે લેખન કરવાનું છે. અહીં આપણે મચ્છર આધારિત વાક્ય લેખન કરીએ તો સૌપ્રથમ તમારે ચિત્રને ઓળખી અને તેમનું લેખન તમે કરી શકો છો. તમારે પેન્સિલની મદદથી સરસ રીતે વાક્યો લખવાના છે. આ મ, અહીં ચ છે ને એ દંડવાળો શબ્દ છે અને દંડનો લોપ થઈ એની સાથે બીજો મૂળાક્ષર જોડાયેલો છે. મચ્છર છે. તો આ રીતે પહેલું વાક્ય આપણે પૂરું કરીએ છીએ. આ જ રીતે ત્યાર પછી તમે મચ્છર વિશે બીજું લખી શકો કે મચ્છર પાણીમાં રહે છે, તે પણ લખી શકો. તો તમે મચ્છર વિશે વાક્ય બીજું બનાવી શકો. તો સરસ રીતે તમારા વળાંક આપી અને અક્ષરથી લખવાનું છે અને સાથે સાથે વાક્ય વાંચતું પણ જવાનું છે. લખીએ આપણે મચ્છર ગંદા પાણી પાણીમાં તો ર બનાવીશું, રહે છે. તમારે જે વાક્ય બનાવવું તેવું છૂટશે, પરંતુ મચ્છર અનુરૂપ વાક્ય બનાવવાનું છે. જો બાળ મિત્રો, મચ્છર ગંદા પાણીમાં રહે છે. પછી મચ્છર વિશે બીજું લખી શકો કે મચ્છર કરડવાથી આપણને રોગ થાય છે, તાવ આવે છે, તે પણ લખી શકો. અથવા તેવું પણ લખી શકો કે મચ્છર કરડે છે, તેવું પણ લખી શકો. એટલે ત્યાર પછીનું ત્રીજું વાક્ય તમારે બનાવવાનું છે. મચ્છર આધારિત વાક્ય બનાવી શકો. તમે તેમ પણ લખો કે મચ્છરદાનીમાં સુવાથી મચ્છર કરડતા નથી, તેવું પણ તમે લખી શકો. ક ર ડ વા થી તાવ વ, તાવ આવે આવે છે. આ રીતે તમે પણ લેખન કરી શકો છો. તો બાળ મિત્રો, અહીં મેં ત્રણ વાક્ય મચ્છર ઉપરથી બનાવ્યા છે. તો બાકીના તમારે જે વાક્યો છે એ જે ચિત્ર આધારિત તમારા વાક્યો છે એ બનાવવાના છે. તો તમે હવે સ્વાધ્યાય પોથીનું લેખન ખૂબ સરસ રીતે કરી શકશો. આગળનું જે ચિત્ર છે એ હું તમને બતાવું છું, તે પથ્થરનું છે. તો પથ્થર વિશે તો તમે ઘણા વાક્ય બનાવી શકો. આપણે તો ત્રણ જ વાક્ય બનાવવાના છે. આ પથ્થર છે, પથ્થર મજબૂત હોય છે, પથ્થર વાગવાથી લોહી નીકળે છે, પથ્થરમાંથી અલગ અલગ વસ્તુ બનાવવામાં આવે છે, પથ્થરમાંથી હથિયાર પણ બનાવવામાં આવે. એટલે પથ્થરના આધારિત તમે ઘણું કરી શકો. પથ્થરમાંથી મકાન પણ બને, પથ્થર છે એ મકાનના પાયામાં ઉપયોગ થાય. આવું ઘણું બધું તમે પથ્થર વિશે લખી શકો. ત્યાર પછી ડબ્બા છે, તો ડબ્બા વિશે તો તમે લખી શકો. આ ડબ્બા છે, ડબ્બામાં વસ્તુ ભરી શકાય છે, ડબ્બા ભેગા કરવાથી ટિફિન બને છે, ટિફિનને પણ ડબ્બા હોય છે. આવા ઘણા બધા વાક્ય તમને આવડતું વાક્ય તમે લખી શકો. આ છે ચપ્પુ, ચાકુ, ચપ્પુ. તો ચપ્પુ છે, આ ચપ્પુ છે, ચપ્પુથી શાકભાજી સુધારી શકાય છે, ચપ્પુથી ફળ કાપી શકાય છે. તો આવા તમે વાક્ય બનાવી શકો છો. આ છે જભ્ભો, આ છે જભ્ભો, જભ્ભો પપ્પા પહેરે છે, પપ્પાનો જભ્ભો મોટો છે. આ રીતે તમે બનાવી શકો છો. જભ્ભો માણસ પહેરે છે. આવા વાક્ય તમે બનાવી શકો. તમને આવડતા વાક્યો તમારે ત્યાં લખવાના છે. તો કાર્ડ નંબર 3 ખૂબ સરસ રીતે લખો અને તેમના જે જોડાક્ષરો છે તેમને પણ સારી રીતે તમે ઓળખો. એના માટે કસોટી લેશું. તે કસોટી પણ જમણી બાજુ આપેલા ત્રિકોણમાં ક્લિક કરી અને કસોટી આપી શકશો. નવા ભાગ સાથે ફરી મળશું. આવજો બાળ મિત્રો.